જય સિયારામ મિત્રો, હું યશ નિમ્બાર્ક મિત્રો આપ સૌનું સ્વાગત કરું છું અમારી યુટ્યુબ ચેનલ યશ નિમ્બાર્કમાં. મિત્રો, આજના આપણા વિડીયોમાં આપણે જોવા જઈ રહ્યા છીએ મિથુન રાશિનું આવનારા માર્ચ મહિનાનું રાશિ ભવિષ્ય. પણ મિત્રો, જો આપે અમારી યુટ્યુબ ચેનલ યશ નિમ્બાર્કને હજુ પણ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનને ઓલ ઉપર સેટ કરો, જેથી આપને આવનારા હરેક વિડીયોના નોટિફિકેશન મળતા રહે. અને મિત્રો, જો આપને મારું આજનો આ વીડિયો ગમે તો અમારા વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ચાલો શરૂ કરીએ આપણું આજનો આ વીડિયો મિથુન રાશિનું માર્ચ મહિનાનું રાશિ ભવિષ્ય. તો મિથુન રાશિના જાતકો, માર્ચ માસિક રાશિફળ બે હજાર પચીસ મુજબ સામાન્ય રીતે તમારા માટે આ મહિનો મિશ્રિત પરિણામ આપતો પ્રતીત થઈ રહ્યો છે. તમારા કારકિર્દીના સ્થાનનો સ્વામી આ મહિને દ્વાદશ ભાવમાં રહેશે, છતાં શુક્ર અને ચંદ્રમાનો પ્રભાવમાં રહેશે. આ કારણથી તમારા કાર્યક્ષેત્ર સાથે સંબંધિત મામલાઓમાં મિશ્રિત પરિણામ મળી શકે છે. માર્ચ માસિક રાશિફળ બે હજાર પચીસ મુજબ શિક્ષણના દ્રષ્ટિકોણથી માર્ચ માર્ચનો મહિનો સામાન્ય રીતે સારા પરિણામ આપતો પ્રતીત થઈ રહ્યો છે. પારિવારિક મામલાઓમાં માર્ચ મહિનો સામાન્ય રીતે સારા પરિણામ આપતો પ્રતીત થઈ રહ્યો છે. બીજા ભાવમાં આ મહિને કોઈ પણ ગ્રહનો લાંબા સમય સુધી નકારાત્મક પ્રભાવ નથી. ઘર પરિવારના સદસ્ય એકબીજા માટે ભાવનાત્મક ભાવ રાખીને એકબીજાના સપોર્ટમાં રહેશે. માર્ચ માસિક રાશિફળ બે હજાર પચીસ મુજબ જો તમારા પ્રેમ સંબંધની વાત કરવામાં આવે તો આ મહિનો તમારા પાંચમા ભાવનો સ્વામી શુક્રની સ્થિતિ બહુ સારી રહેવાની છે. આર્થિક મામલાઓની વાત કરીએ તો આ મહિને તમને લાભના ભાવ ભાવનો સ્વામી પહેલા ભાવમાં રહેશે. મંગળનો ગોચર પહેલા ભાવમાં સારો નથી માનવામાં આવતો, પરંતુ લાભનો દૃષ્ટિકોણથી મંગળના ગોચરને સારો કહેવામાં આવે છે. માર્ચ માસિક રાશિફળ બે હજાર પચીસ મુજબ આરોગ્યની દ્રષ્ટિથી આ મહિનો તમને મિશ્રિત પરિણામ આપી શકે છે. લગ્ન કે રાશિનો સ્વામી બુધ ગ્રહ આ મહિને આ આખો મહિનો નીચ અવસ્થામાં રહેશે. તો આજના વિડીયોમાં આટલું જ. ફરી મળીએ નવા વિડીયોમાં. જો આપને મારું આજનો આ વીડિયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરો અને વધારેમાં વધારે શેર કરો. ફરી મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ.